લાઇટ જતું રહ્યું છે તો આખા ઘરમાં જો અંધારું અંધારું થઈ ગયું છે. અને ભાભીને ઇન્વર્ટર નંખાયું, હે ઇન્વર્ટર નંખાયું તો એ ડખા તો રહ્યા જ નહીં પપ્પા લાઇટના. હે આ જો તમારે ઇન્વર્ટર તો કશું કોમે નહીં કરતો, આવું કેવું ઇન્વર્ટર નંખાયેલું તમે બોલો તો.
આ ઇન્વર્ટરની બેટરી નો.
અત્ર તત્ર સર્વત્ર અંધારું.
જો અંધારું જ અંધારું. ઇન્વર્ટર નંખાયેલું છે તોય એ તો હવે શું ખબર, બોલાવો તો ખબર પડે.
શું પ્રોબ્લેમ થયો છે ઇન્વર્ટર? આવું રાખવાનું ઇન્વર્ટરમાં બધું.
એનો મતલબ નહીં, તમે બેટરી નહીં ચાલતી એ કહો.
આવું ના રખાય ઇન્વર્ટર.
ઇન્વર્ટરની આવી કેવી બેટરી મંગાવેલી હું એમ કહું છું.
હે
શું લઈ લે બોલ, શું કહો બંટીભાઈ, શું કહેશું બોલો?
બંટી, બેટરીનો પ્રોબ્લેમ છે.
તો બેટરીનો જ છે ને.
બેટરી બપડા ક્યાં પાણી ચુવાઈ ગયા છે બધું પાણી.
હા,
આ લોકો ઉપર બધું મૂકી રાખે છે ને, જો ને.
તે એનો કોઈ મતલબ ના હોય, ગમે તેવું પડ્યું હોય બેટરી તો ચાલુ થવી જોઈએ ને. લાઇટ તો મેં ચાલુ થતું નહીં, લાઇટ તો ચાલુ થતું જ નહીં બિલકુલ.
હું દર સર્વિસે પાણી બે ત્રણ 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 મહિને પાણી નખાવું છું.
આગળવાળા ઘરવાળા કે મારે તો 6 મહિના ચાલે કે.
હા.
લો.
એટલે આપણે પેલું ખેંચે કે તારની બેટરી ખરાબ થઈ ગઈ છે.
આ પેલું આ નવચંડીમાં
એવું નહીં બકા, આ બેટરી ઓની છે જ નહીં.
હમ
ઇન્વર્ટરની આ ટ્રકની ટ્રેક્ટરની બેટરી છે.
હમ ખબર પડી બેટરી તમે રોંગ લાયા,
પેલો પેલો રોહને કે એની બેટરી આટલી ઊભી અને આટલી આવે. આ અમારા ટ્રેક્ટરમાં ટ્રકમાં ચાલે નહીં છે.
ખબર પડી? હવે વિચારો નહીં, બેટરી વાળાને બોલાવો, બેટરી લાવો નવી.
ઓન ઘેરે ઊંચી જ છે બેટરી.
અરે જુદી આવે. રોહને નતો કહેતો આમ આટલી ને આટલી ઊંચી આવે છે.
હમ
આ તો કે ટ્રક એની છે, ટ્રકની કે એની છે.
આ ટ્રકની બેટરી
હમ
ઓનલાઈન લાયા ને એમાં
પણ આ હોબર આ
ઓનલાઈન લાયા ને એમાં તમારે પ્રોબ્લેમ થયો.
અને આ પેલા એમના તો એને બહુ
નવચંડીમાં ખેંચાઈ ગઈ આપણી.
હમ
નવચંડી વખતે પેલું લાઇટે થયું ને એમાં એ થઈ ગઈ, એટલે એકદમ ખેંચાઈ ને એમાં હાઈ થઈ ગઈ.
હમ
હાય થઈ ગઈ.
હા, હાઈ વોલ્ટેજ ના થઈ ગયો,
હેલો ના થઈ, હા એકલી જ થઈ.
વોલ્ટેજ હાઈ થઈને બંધ થઈ ગયું. શું આ
પપ્પા કે છે હેલો ના થઈ, હાય થઈ ગઈ.
હા, હાય થઈ ગઈ ને હેલો ના થઈ એટલે ભાઈ એવું જ થયું. આપણે પ્રોબ્લેમ જ આવી ગયો, પ્રોબ્લેમ જ આવી ગયો આપણે
વોલ્ટેજ તારા વધી ગયો, વોલ્ટેજ એટલે બંધ
પેલો જે મંડપ વાળો હતો ને, એને જે આ આપણી ઇન્વર્ટરની જે લાઈન હતી ને, એ પ્લગમાં બધું કનેક્શન આપી દીધું, એટલે એવું થયું હતું.
ગલ દીધી. એવું નહીં, ડાયરેક્ટ અહીંથી ગધેડા નાલવાનું હતું તો એને આપણા ઘરમાં આવી
અહીંથી હાલવાનું છે.
લો જીવ ખાઓ તમે શું?
કાઢ નાખવાનું
બિલકુલ નહીં પાણી અંદર જતા.
નહીં બિલકુલ.
ખબર ને ભાઈ, બેટરીનું પ્લગ કાઢ નાખીએ છીએ ને તો ફ્રીજમાં લાઈટ નહીં થતું, કસ્તામાં લાઈટ નહીં થતું, બધું થયું.
એ રહ્યું લાઈટ ના ડખા ને ડખા ની
લાઈટના ડખા. અરે, એમ કોણ પહેલી વખત થાય આવા ડખા તમારે?
ના, પહેલી વખત ની, ત્રણ વખત થી આવું જ છે.
ના, ત્રણ વખતથી
પરમ દિવસે લાઈટ તમે કહો બધે લાઈટ આવી, ફ્રીજમાં એમ કેમ લાઈટ નહીં? ત્યાં સીટ પાડી ત્યાં લાઈટ થઈ. આ બેટરીની સીટ પાડી.
સાંભળી લીધું.
બધું આટલું બધું હાલવાનું જ ના હોય, બે પંખા અને બે ટ્યુબ લાકડીનું ચાલવાનું હોય. તમે તો બધું જ ભાઈ આપી દીધું લાઈટ.
તમે બધા તમારા રૂમમાં પંખા જો તો હું શું કરું?
પટેલનું ત્રીજું નેત્ર ખુલી ગયું. શું થયું ભાવિન? હેડો, શું થયું? ત્રણ પંખા પંખા બધા.
કશું નહીં, હવે જો બેટરી વાળાને કઈ શું કરું જોઉં.
પેલા તો 5 લીટર પાણી લેતો હતો.
અરે આ આપણે હું એમ નહીં કહેતી,
પપ્પા કે 5 લીટર પાણી લેતા તો.
પેલા બેટરીનું 5 લીટર પાણી લેતો, એ રેડી પછી પેલો કારીગરને બોલાવી લાવી, પાછળ ચાર્જિંગ નહીં થતી પાછું જે.
હમ હમ સાચી વાત છે.
ચેન્જ ના થાય.
અરે પેલા સોમે તો સાયકલ રોડ ઉપર હે, હું ઘર બીજું શું કરે છે?
એટલે બધે સાયકલ લાયેલી એટલે સાહેબો આપણે જ મૂકવાની હતી. એટલે એક દાડો જો લારીઓ ઉપરથી જ ના કાઢ લઉં તો મને કહે છે.
આ જો, આ કેટલી સાયકલ બદલી કાઢી બેટા તારી? હા, અને આ જો, સાયકલ માટે રીસાઈ છે.
પાંચમી જ આવી સાયકલ.
હા, સાયકલ માટે રીસાઈ છે.
લીધી છે બિચારા.
પપ્પાને કે ને
સાયકલ આલો.
સાયકલ હાલો ભાઈ, એને આપો ભાઈ.
ના, આમાં છોકરાને બેટા લાવવાની સાયકલ બેટા.
એ સાયકલ માટે બી 3
કઈ સાયકલ?
પેલા બે કમ્પ્લીટ મોટા થાય ને પછી મળશે, હમણાં નહીં મળે.
દિવસથી. સાયકલ સારું જોવા.
કશું ને ચેન્જ કરાવી દેવાની બેટરી. તારા પાણી લાઈ લાઈન તેમ કેટલું પેલા કેટલી વાર લાયા, આ કેટલી વાર આવા, એ કેટલી તારા
બેટરી જ બદલાવી પડશે ને પપ્પા? બદલાઈ કાઢવાની.
બેટરી બદલે પાછી એ નહીં થતી, ચાર્જ નહીં થતી, ચાર્જિંગ
જો
ચાર્જ નહીં થતી ને એટલે.
થઈ ને
પપ્પા નવા ના દાદરા છે ને, રાની હારું કરાય. જો કઈ જઈને ઊભી ઊંઘી ગઈ.
મેં પપ્પાને કાઢની બધે મેં તો જો એની હોટ સીટ પર જઈને બેઠી બેસી ગઈ છે.
જો કઈ જતી રહી.
મારા કમ્પ્લીટ ના થયા દાદા, એ પગથિયું વધારી દીધું મેં.
કમ્પ્લીટ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા.
એ વચ્ચે ગયા પછી બધી પૂરી દીધી.
જોયું તો ખરી, જોયું તો
તારા
મેં તો જોયો જ નહીં તાર.
પૈસા વસૂલ કરી નાખ્યા.
લો.
આ ઉડતા હાર પડે
પપ્પા કપડા કઢાય ને.
તો સૌમ્યભાઈ ચંપલનું ઓપરેશન કરાયેલું, પણ ઓપરેશન ખુલી ગયું છે ભાવિન. જો ભાવિન, ઓપરેશન ખુલી ગયું <laughs> બૂટનું.
એકદમ ઈચી થઈ ગઈ.
શું પપ્પા જોડે? પપ્પા તમારા જોડે આવું છે ભાઈ એના.
ના, પણ પપ્પા પણ બેટરીનું પાણી લઈને આવે બેટા.
જો ડિસ્કસ ચાલે છે ઉપર છે ને.
કલર મારાય તો કલર
હવે પીછી લઈને આપણે મારી જ દઈએ છે કલર.
જાતે મારવા.
ગયા હેડો પાણી લેવા. કયા કયા
આને લઈ જાઓ.
તેઓ જવા માટે રીસાઈ ગઈ. જોવા મારે રાવી નહીં રાવું? કેમ ના જવાય બેટા? હે રાવું ના જવાય બેટા પપ્પા જોડે. જો સંતાઈ ગયું છે. જો કઈ ગયો, કઈ ગયો? અલા આઈ રહ્યો. રાવીની વારી હવે, રાવી હંતાઈ ગઈ નહીં હે ને? કોતી પાછા છંતાયો.
થઈ ગયું કઈ?
આવી ગયા લાઈન.
કેમ ના આવે?
નહીં થાય, થાય જ નહીં ને. પાણી નાખશો ને તોય નહીં થાય.
અરે થશે, કેમ ના થાય?
અરે તમે કરી તો જોવા લો, કરી જોવા થાય તો.
તમે લોકોએ બગાડ નાખી મારી બેટરી.
શાની બગાડી નાખી?
તારે
થવાનું જ નહીં. પાણી નાખો, ગમે તે નાખો, થવાનું જ નહીં.
થવાની થવાની.
નહીં થાય, જોજો તમારે જોવું હોય તો. 2 જ મિનિટ.
આ તમે આ બધું મૂકી રાખીને બગાડ નાખી.
અરે નહીં, અમે તો અબડા મૂક્યું બધું. હમણાં પેલું ઉપર કામ ચાલતું હતું ને એ વખતે મૂક્યું.
હિરલ, આ છેલ્લો ટ્રાય, પછી પછી નવી બેટરી.
શું કરશું? નવી જ લાવી દો ને, આ બધું કર્યા વગર નહીં બંટીભાઈ.
ના ના, ટ્રાય તો કરવો પડે ને.
કેટલી વખત તમે આ કર્યું? પાણી કેટલી વખત ભર્યું?
કેટલી વખત ભરી બંટી?
6-7 વાર ભરી લે.
6-7 વાર ભર્યું.
તારા
તો તો પછી નવી જ લાવવી પડશે.
બસ તો પછી એમ
અને કેવું ચાર્જર 5 લીટર પાણી ખાઈ જાય છે.
પણ આ દુકાનમાંથી જ લઈ લેવાની હવે, ઓનલાઈન ના મંગાવીશ.
ઓનલાઈન બકવાસ વસ્તુ આવી.
ફટાફટ કરો, લીકેજ હો રહા હે.
આ તો કઈ સ્પેશિયલ ભાઈ બેટરી વાળા આવ્યો તો ફટાફટ કરો.
જો ભાઈ, તકલીફ તો રહેવાની.
તો ના રેવી જોઈએ ને.
કોક દિવસ પડી તકલીફ તમને તો રહેવાની.
શું છે? કઈથી લાવ્યો?
હે માસી?
તો અંદરથી કેમ લાવ્યો તું પણ?
ઓ માસી, બધી રૂમમાં પંખા જોઈએ તો હું શું કરું?
બે જ પંખા ને બે ટ્યુબો રાખ, બધું કાન નાખ.
પણ હું ઇન્વર્ટર એવું લાવ્યો છું, ચાર ટ્યુબો ને ચાર પંખા રે એવું. હિરલે એવું કીધેલું મને.
એ કેમ લાયા છે? રાત્રે જે પેલું લાઈટ જતું ને મમ્મી,
મને જેન્સી જ આવે છે, મેં વિચાર્યું
ના એ એમનાથી જ નહીં રહેતું. આખો દિવસ પેલું એસીમાં રહે, લાઈટ જાય એટલે સૌથી વધારે તો એવા અકળાઈ જાય છે. એટલે તે રીતનું મંગાવેલું.
મોટું મંગાવ્યું એનું.
તો બી આ પ્રોબ્લેમ થાય તો શું કરવાનું?
વાંધો નહીં, આટલી.
આવાનો કંઈક નિવારણ હોય તો કોમેન્ટમાં કહેજો કોઈ શું કરવાનું.
2 વર્ષ થયા. એ હિરલ,
હા, ના હવે વધારે બાર એક તો
હિરલ, 2 વર્ષ થયા વધારે.
વધારે રાવી લગભગ કેટલી મહિનાની હતી?
3 વર્ષ થયા.
એક જ મહિનાની હતી.
મહિનાની જ હતી.
લાઇટ આ રીતનું ગયું હતું રાત્રે 1:30 વાગ્યે અને એ દિવસે નક્કી કર્યું કે લાઈટ દેવું છે ઇન્વેર્ટર, એટલે અઠવાડિયાની અંદર ઇન્વેર્ટર આવી ગયું.
હમ
ડબલું સારું છે ને.
અને કર્યું શું ખબર? ઓનલાઈન મંગાવેલું, ઓનલાઈન.
હમ કોને મંગાવ્યું?
ભાવિન પટેલ.
બધું ઓનલાઈન.
ડાયા ઓનલાઈન મંગાવે આવી વસ્તુ એટલે પછી.
જો, મારી જોડે બધું જ ઓનલાઈન વસ્તુ છે.
વાંધો નહીં હેડો, એક કામ મેં એક વસ્તુ જ,
પણ એવું ના હોય દર વખતે,
મારી ફ્રીજ જોઈ લે, મારું ટીવી જોઈ લે, એસી જોઈ લે, બધું જ ઓનલાઈન છે. પંખા પંખા બધું જ ઓનલાઈન છે, એટલે ટેન્શન નહીં લેવાનું.
એટલે એમાં એવું નહીં બધું સારું નીકળે એવું નહીં, કંઈક વસ્તુ તો ખરાબ નીકળતું હોય.
બધામાં કઈ દર વખતે લાડવા એક લાડવો તૂટી જાય.
તે કયું ઘર વપરાશ
કશું નહીં હેડો, પાણી નહીં કામ લાગે, બોટલ તો કામ લાગશે એમને, લિક્વિડ ભરવા નહીં
શેમાં કોમ લાગશે?
હિરલ?
લાગશે.
હું કારની બોલી તો
હું કે વિચારું છું કે ડબ્બુ સારું છે.
એ વાગી
એ માથું ફૂટ્યું ધડમ.
વાર નહીં એટલે વધારે વાગ્યું હશે.
જોજે ફરી. ઘર વપરાશ માટે બેટરી એવી કરી ના લે, એમ કરી ના લઉં.
એવું ના લખવાનું, ઘર વપરાશ માટે બેટરી. ઓનલાઈન વાળાને શું ખબર પડે?
તમારે એટલે જ ત્યાં બીજી બેટરી આપી દીધી આપણને.
એમાં એવું લાગે ઇન્વર્ટર માટે બેટરી એવું લખવાનું, ઘર વપરાશ.
વપરાશ માટે ઇન્વર્ટર.
મમ્મી કે ઘર વપરાશ માટે બેટરી.
મમ્મીનું ઇંગ્લિશ છે ને, મમ્મીનું ઇંગ્લિશ વિદેશી ઇંગ્લિશ.
અને આ પણ એવું નહીં કે
અમને શું બોલેલા? કશું બોલેલા ને? શું બોલેલા?
ઘર વપરાશ માટે ઇન્વર્ટર એમ.
શું બોલેલા મમ્મી અમને?
મમ્મીનું ઇંગ્લિશ વિદેશી ઇંગ્લિશ છે એટલે જોઈ વિચારીને જવાબ આપજો.
યાદ ના, શું બોલ્યા હતા?
બોલ, અમે ગામડાનો છીએ એટલે લોચો વાગી જાય કઈ.
ક્યારે? પછી કયો શબ્દ બોલેલા?
હાય.
હાય હાય હાય.
ની હાય ની હાય નહીં થયું તો બાય કરવું.
ગામડાનો છે એટલે થોડો લોચો તો
એ તો પડે પડે, તકલીફ પડે.
પડે પડે પડે.
થોડી તકલીફ તો પડે જ.
થોડુંક હાલો.
કચરો ચાલશે, કશું વાંધો નહીં તો.
બસ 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 બસ.
ફૂલ થઈ ગયું ભાઈ આટલામાં.
તમે પણ બાલાસિનોર બાલાસિનોર એટલે તમને થાય, અમે થોડા ગામડાના એટલે અમારી બોલી થોડી આવી જ જાય.
આવી જ જાય.
બોલી તો બોલાઈ જ જાય.
હવે મમ્મી બોલે ને તો અમને હસી હસી પેટ પેટ
તો વધી ખબર આ શેમાં પાણી જ નહીં ગયું, આટલી નહીં હતી ખાલી.
બરાબર.
એટલે આ બધું પતી જશે.
જે આવડે બોલી કાઢવાનું.
આટલું રહ્યું.
ઓકે, આ ડબ્બાનો શું યુઝ છે તમારે?
વાંધો નહીં, પાણી સારું.
સારું. માનસી, આ સીટ પર.
ના ભાઈ, હું ના પાડું.
અરે પાડ, કશું નહીં, અંબે માની જય બોલાય.
મારા તમે
તારા માની જય. એ રિરલ, તું જય બોલાય, ચલ.
લે, મારે તો શું?
બોલાય જય. અરે બોલ તો ખરે, અંબે માત કી જય.
એ તો કેમ નહીં બોલાય.
એક કામ કહો, ભાભીએ
મમ્મી કે લાઈટ આવી.
બેટરી ચાર્જ તો થવા દો.
કઈથી થવાની? તો લાઈટ જ નહીં તો પછી કઈ.
હા, લાઈટ નહીં તો ચાર્જ કેવી રીતે થશે? રાઈટ.
પણ લાઈટ નહીં તો આ મીટરમાં કેમ લાઈટ બતાવે છે?
એ તો હોય ને.
એક વાત કહું તમને?
એવું હોય?
ભાભીએ બધાને ચાંદલા કરેલા અને ચાંદલા નતા કરેલા એટલે ખોટું લાગ્યું.
હા, એટલે જ.
એ વાત સાચી.
બધાને કરું છું અને ચાલા.
એને ચોટી જવાની બીક લાગતી હતી.
આને શું કરવાના અમે ચાલલા. જો જો, રાવી રાવી.
આવે ના મૂકી દે.
ડાઈ શું કરે છે મારી છોકરી? શું કરે છે બેટા? શું કરે છે?
રમું છું.
માટી રમું છું. હા, રમો. હા ને, માટીમાં શું રમવાનું બેટા? શું રમું છું તું? માટી. આ હા.
જો આ લાઈટ આવી ગયું, પણ તમારે ઇન્વર્ટરથી નહીં આવ્યું. લાઈટ આવી ગયું એટલે જીબી વાળાનું આવ્યું.
ગમે તેમ પ્રયત્ન કરતું રહેવાનું, પ્રયત્ન કરતું રહેવાનો.
હમ.
એક પ્રયત્ન મેં કર્યો છે, બેટરી ચાર્જ થશે એટલે ખબર પડશે.
હવે એમ નહીં, તમે છે ને બેટરી જ મંગાવી લેજો નવી. તમે પાણી તો અંદર ભર્યું, તમે કહેતા કે પાણી ભર્યા પછી ચાલુ થઈ જશે, પણ જો થયું ના, એટલે તમારી બેટરી પકડેલી છે, તમારી નહીં, ઇન્વર્ટરની.
હા.
તો ચલો, અહીં ગાડી બ્લોગનો પણ એન્ડ લાવીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.